કેટલું હોય ચમનભા પાવાનું?
ચાર પાળીઓ પાયો, વહેલો આવ્યો તો અને ચાલુ જ છે તારે પોણી.
હા, તમે પાઈને જે ચાર પાડ્યો,
ઓ ચાર પાળીઓ પાયો,
પણ પૈસા કેટલા હાલશો પેલું નક્કી કરો. ઉભા તો રહો,
પૈસા આલી દઈએ ભાઈ. ચાર પાળીઓ પાયો,
કેટલા હાલશો?
કેટલા હાલે? 100 રૂપિયા આલી દઈએ.
100 રૂપિયા કોઈ ના આવે, 200 હાલો તો હું તો આવું.
કા કેટલા? હા રે, તાર 200 હાલે હેડ ને ભાઈ.
સાચું કહો?
હા હા હા, તું જા હેડ.
હેડજો ફટફટ, મેળ પડી ગયો.
સારું હેડ હેડ ને. પેલું ફાટ્યું.
ચાલુ હે ને પોણી
હા, હું બંધ દેખાય તને? આ પેલા દોમ ઉપર હેડ.
કેટલા બંધવા જ દો. પેલું
હા બોલ જલ્દી હેડ.
પાવડો તમારે જેવો લાગે હો.
હા એટલે હાથો અવળો રહી ગયો.
હોવે, માટી જ કોઈ ઉપાડતો નહીં પાવડો.
ઉપર છે, ઉપર છે, માટી ઉપર છે. તમ નહીં ઉપાડે?
આટલો દમો પાડ દઉં નહીં,
તાર કેટલા પાડવાનું હોય? પાડવાનું પાર આ પાડેલું, પોણી કરેલું નહીં હો, વાળેલું
વાળેલો તારો હું દોમું બધું હું પાડું.
તો દોમો વાળવાનું તો મને પૂગા પાવ.
એ ના હોય તો અમાર મજૂરી 100 રૂપિયા કાપે.
ટસકો હારો માર, ટસકો હારો માર. તારી વાત તો હું મજબૂ કપાવાય મને 100 રૂપિયા તો.
મો કહું ના તો માર મજૂરી 100 રૂપિયા કાપી ને એ નવો પાવડો લાવી દો.
હા
કે
હા,
તા ના આખું પાવડો રાખો તમે,
ના ના ભાઈ, તારે મજૂર નીકળ પાવડે તો મોમો કરાવી દઉં.
કરાવી દેજો હો.
હા કેતો તો 100 રૂપિયા કાપી લઉં.
ના હું લેવા પાવાના આટલો લાભ.
વહી આવું તો ભડકાવું.
અલ્યા એટલે મારા મને કૂતરો આવ્યો. હું તો હમણાં
એંડા પાઉં ખબર નહીં.
આ બે આગળ મોય પડત.
એટલે એંડા પાઉં હું તને કીધું તું અમારે પાણી ચાલુ હો કહું.
હું કા ભા કરતો આવું?
તાન
માણસ પાણીથી લાગો ને.
તાહું દેખાય તને? એમ કર, મારી વાત બાબા, હું નેર પર જોતા કોઈ ફાળા ના.
200 માં આવ્યો. હા જટ આવજો હો.
હા શું
હા હા રે,
મારે અહીંથી ચાલુ વરાગજે બે રેલા થયેલા.
હા હા.
ભૂલતો ના પાછો. અરે હું કહું કેટલા 200 આલે
ઓ હવે
આ ઈંડા દેખોય. હાલ હું આવ્યો રે
તાન હું એંડા જ દેખો, બીજું શું દેખાય?
300 આલે
કેટલા?
300.
સાચું કહો?
સાચું કહું આઈ જાય.
અને આર્યું પડ્યું કું હેડજો ફટફટ.
પડી મેલ કઈ એમાં હું થઈ જવાનું. હ પાવડો પડ્યો આપડે પેલા ડોમું એ બાજુથી ને કાં તો આ બાજુ પાછળ ચાલુ.
આ પાવડો તમારો હો. ઓય પડ્યો.
બે પાડીઓ પાયો ભળ અને તારે લઈ જ લેવાનું. આમ શું કીધું?
હારે હેડો, પોણી આટલું જ આવે ને વધારે આવે ને?
આટલું આટલું જ છે, પાણી જાતું નહીં.
હેડો ફટફટ.
અંદર અંદર જ જવાનું આપડે, બાર બાર નહીં. પછી ફટફટ પાવા આયા હોય અંદર અંદર પડવાનું.
ઓય
ભૂનના પઠમ.
તો ના બોલ્યો તો પટાઈ નાખો હું.
ચોકણ ચોકણ આવ્યા રહ્યો.
અરે કેવા નીકળે લે બહાર તમે.
ઓય મારે તો ફાળ્યું ને બાળ્યું બધું દોઢું થઈ ગયું, કોઈ નહીં લ્યા. આ ભાઈ પોણતી લાવ્યો નવો હું તો.
હા, 300 હમણાં 3 લાખ મરી જો થોડા બાજુ 3 લાખ લેવાય ના હોત.
અરે પોડામ તો મરી જા, પણ આ સાથીના ધબકારા બંધ કરી નાખો લે તું હાલ હમણો. હા, આમ શું થઈ ગયું મને મૂકું આવ્યું શું પાનું
હું ડોક્ટર હું લાવજો જોઉં. હા, જતા રેખું તમે.
એ ડોક્ટર વાળો પેલો પાવડો પડ્યો આગળ, બરાબર?
કેવા તે ધબકારા વધુ મારા.
હા,
મોની પેલી બાજના ખૂણેથી આવે, ચાલુ કરી દેજે આપણે.
અને ચો ને ચોઈ નીકળે તમે બે બહુ કરતા હતા.
અલ્યા પેલી બાજથી હતા, જોવા ગયા હતા ડોમું હુહરા બહાર નીકળી ગયું.
અને આ વઢાણ તમ લઈને આવ્યો?
કોણ મજૂરી લાવ્યો,
મજૂરી આવ્યો 300 રૂપિયા.
300 રૂપિયા લઈને આવ્યો.
300 રૂપિયા લાવ્યા.
અરે તું તો તારે તારા પૈસા નહીં તો જબર મજૂર રાખી લીધું તો.
આ તો હોજ પડે, ચોરી કરી લેવાની તારા ત્યાં ખેતરમાં એંડા બેંડા.
આપજો હોટલ લઈને જ ઊંઘું આવું તો.
સાહેબ હું વાત કરી તને?
હા, હું જાઉં.
હા, અને બધું પૈ જાય છે પાછો. પણ હું જો ઘેર બેર જતો રહું તો.
પૈસા વજે રોકડા આલજો પાછા.
હા હા, હજે
અરે હું કહું તો 300 રૂપિયા આવી જાય મજૂરી લેતો તો આપણે આ એક દાડો પોણી વાળવા થાય.
હા,
આપણે તો વીઘન હોટલી એ બુડા જે થતી મત એ તો કરીએ.
એ વીઘા 300
તું આય ને જો ખાવા પીવાનું બધું આપણું જાય. આવી જજે કાલ.
ભાઈ. એક જો આવું જ ખરા 300 રોકડા, મસાલા જોઈશે,
હા, બધું બધું આપણા કોઈ ખોમી નહીં પડે લે.
ફોજી એક થેલી જોઈશે હો પાછી.
હું આવું છે દાદા છેલ્લી.
આ જો થેલી ન પડી તો આયા આવે.
આપણે બે જઈએ, શું કેવું
આવજે હેડો તો કશું કોક
તો આવું જ તન.
હા રેડો, હાલ હું કરું તને, તમે બે જણા વાતો કરો. આપડે પેલું
હા, આપણે તો પૈ ગયો હો, ખાલી ઓ રાખજો પાછા, ફાટન ફાટ ના કરો.
હા એ હા.
બાજુ વાળામાં જવું ના જુઓ પાણી.
તો જબર ગોતી લાવી લે મને પકડી.
હા, શેતમ જતો તો મળ્યો હોમો તે.
એવું છે?
ઓવા કો હેડ તન કમાઈ લે છોકરું.
ના ના હારું લે મજૂરી મળે આ હારે પીઝા લે હોચ પડે એટલે
મારે મેળ આવશે,
એના પૈસા ભાવ તું પીએ કે
મારા જ પૈસા નહીં ના તો મારે નહીં આલવાના,
એટલે તું ના આલે એની મજૂરી ને તું જ પીએ કે ભાઈ.
હેડી જાય.
<laughs> જબર પ્લાનિંગ કર્યો લે તે તો
આ તો છોકરું બાપુ કોમનું પણ ખબર છે,
કોમનું હોય પણ હવે તું એને 300 રૂપિયા મજૂરી હાલે, 150 રૂપિયા તો તું પી ગઈ ભાઈ.
50 રૂપિયા.
મને ખબર કે તું એક નંબરનો બેવડો હોય લે તો પડી રહ્યો હોય.
આ બધું તો લઈને હેડે આવું ડફાકું
અરે આ તો તમે દેખડે એમ કોઈ ભૂંડ આવી હું કોઈક આડું કરવા જોવા ગયા આ હોય છે તા શેઠાઈ લીધું લે મેલ લીધું.
આમ તો હેડે તું
આ શેતા મોટો મારતા હું કે હમણાં જોયો નહીં તે.
એવું હોય.
ઓહો લેવા કાલ આવશો બે જણા.
હા, જતા હતા. હા હા, કાલ ફાઇનલ ગોઠવી નાખો.
પણ
રાતે આવું ઘેર પેલા એમને ભેગો થવા.
આવતો જ ના તું પાછો પછા ઉઠાઈ ગઈ એમાં કાલ ના આવતો.
હા, રાત ના આવી જાઉં કાલ.
મારી વાત પર જો દાડા નહીં મળે ફોજી બધું પૈસા આલી ને એક એક લઈ આલે બેન.
હા, તો અત્યારે કોઈ થાય નહીં.
હો ના અત્યારે કોઈ નહીં જાય કોમ કર તારું જાય ટાઈમ ના પા.
હા રે, હા કાલ કરીએ હો નક્કી.
હો પેલા પાવ ઓછો પૈસા આલી તું મહિમા કરી ના જતો પાવ મને ખબર તારી તો.
ના ના, એ તો કોઈ એવું તો કોઈ નહીં થાય.
આ રેડો કો મજૂરી કરવી નહીં ને 300 રૂપિયા લાવ્યો. અરે તું મજૂરી કર દે 300 રૂપિયા ના લે લે 300 રૂપિયા બચ ના. આ એ પાછો વાળું કરવા વાળો જ છે 300 આલ છે 150 તો પીધા પેલા પહોંચી કરવા દે એવો ઓટો ઈરા જેવો જ થતા.
લે, સરખો તો ગયો ખેતરમાં ને આ તો અડધું ડોમું હોય ને જતો રાખો શિકાર. હે, સરખો નહીં, હરખા હરખા કે જો જો આ કે પાવડો નહીં હારો, પાવડો નહીં હારો, 100 રૂપિયા કાપી લેજે. આ જો તો હે,
ચાલો એ ચડ્યા હો,
એટલે આ મજૂર લાય તો મજૂર શિકાર જતું રહ્યું કો. હું
પૈસા નહીં આલે, જતો રહ્યો છે.
આ પાછું દોમું એ નહીં પાડ્યું.
એવું છે
તા અત્યારે પાડ્યો, મેં આયો. આ એક પોતમાં મારી ગયો અને આ દોમું પાડતો હતો.
તે તમે મથાઈ મથાઈ કરતા એટલે પેલો કંટાઈ નાઈ ગયો છે.
અરે યાર, હું મથાય મથાય કે આ એક દોમું પાડ્યું હતું તોય મથાયું છે.
પૈસા રોકડા લીધા હતા તમે કંજૂસ હો લ્યા, તમારાથી મજૂર આવે જ નહીં.
ના,
મને ખબર ને પૈસા ગાંઠતા જોયા કોઈ આવી નહીં હોય, મને ખાલી મને બાળી કરતા આવ્યો તમે ખેલ.
અલ્યા દલા પાવાનું પીરે તરત પૈસા પૈસા લઈને આવ્યો.
મને ખબર તમે પૈસા તો ઉપલા એક કરો એટલે મજૂર તો હાથે મજૂરી કરતા આવ્યો. પૈસા શું કરજો આટલા બધા મજૂર મજૂર લાઈન કરાવરાવો.
અલ્યા પેલો નહીં હરખો એ રહ્યો તો હરખો 200 રૂપિયા કર્યા તા એને.
કોણ તું? અલે હા તારી હરખો તો પેણ હાલ્યા અને આરે કે હરખો હતો હું બનાવું લ્યા, તું મને બનાવું લ્યા. આ ચેવું બનાવે મને ખબર હે કે પૈસા અરે આમ દોઢમાં બોલશે પૈસાનું, એટલે અરે પૈસાનું કહેવા માંડ્યો કે મજૂર હતું કોઈ નતું. એ હરખો તો ચોકણ તને ખબર હે?
તો કણ?
એ તો પેલા દોડાને ઈ કને એંડા પાયો તાણ ઈ હ.
હે, ઈ કણ? હે, અરે એ તો હમણાં વાર હોય બહાર નીકળ્યો તો.
અરે હું હાલ મને હોમા મળ્યા ને ઇન્ડોમથી બાને હું ભરચું.
અરે એને તો હોય તો કે હું આ એના પોણી ચાલુ મારા નરખો હોય તો.
આ લે અરે ઇન્ડોમ પોણી ચાલે ને મૂકો જેટલી મજૂરી લાવ્યો કે 300 રૂપિયા લઈને આ લે કે તાણ કે 300 રૂપિયા મજૂરી કરી અમે.
હા, અલ્યા મને તો મેં 200 રૂપિયા કરી ત્યાં 100 રૂપિયા વધારે ભાઈ જતો રે કુ.
મને લાગતું જ નહીં એના કરતી એ દોરડો ના હારો વગર પૈસા ભાઈ 300 રૂપિયા હાલે લ્યા અને તારે કોમ જ નહીં લ્યા.
અલ્યા દોડો એક રૂપિયો નહીં આલે, 300 કીધા, એક રૂપિયો કોઈનો આલ્યો હોય ને.
તાતા એના પાન તોય જતો રહ્યો તાને રહ્યો તારા પાણા તો તની કંચમ હું ભાડી ના તાર તું જોઈએ જા
લેટ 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 તું હેડ હેડ, તારા મોને એમ નહીં આવતું. લે હેડ, હું કહું એને લે લે.
લે હેડ જે હું જોઉં હેડ હેડ.
એને હું કઈ ગયો તો કહું ભાઈ આ પટે ને એટલે પૈસા બરોબર, પણ એને કે હારું તાણ મને કે હાથો નવો ના ખાજો હો ઓછા આલજો.
બરોબર.
આવો આવું બોલ્યો.
એ 300 રૂપિયા રહ્યો. પાછો પેલો બરડો કહેતો ખબર કે 300 મજૂરી હાલવાની ને એમાં કે એના પૈસા જ પીવાનો.
હે,
તાણ એવું મને કીધું નહીં ને.
પણ દલા આ તાણ જ મરે ને. હે,
એ તો હવે એ જોડે ને એ તો એવડો જોડે એટલે કે 300 આલી અને કે 150 તો એના પૈસા જ પીવાનું કે આપણે તો કે
પણ અમે એવું જોઈએ એના જેવા યુવાના પાયણ જ જોઈએ.
તો એવા ને એવા મળી રહ્યો લ્યા.
હા લે આ જી આમાં તું એમ કોઈ કે મજૂરી કરતા તમે પેલી પૈસા ઘાટતા જોર આવે હમણાં. લે હાથ હું મોઢા કરાવું.
લે આજ હું જોઉં તું કેટલો હાથો હેડો.
સારું હેડ.
પીવાનો ટાઈમ થઈ ગયો, હવે જવું પડશે. પણ હાલો, અને એકલા મેલીને તો જવું.
દોડા ભાવ દમો વાળે ના કીધું, થોડી વાર બેહું.
આજે બે હો, ફાટું વાટું ના જોવો, વરાગ્યું પાછા.
ઓહો, કેટલા વાગ્યા છે?
કેટલા?
ટિફિન બિફિન કઈ આવશે?
હજુ 11 વાગ્યા છે. ટિફિન કેટલા વાગે મંગાવું? 12 વાગે જેવું મંગાવીએ.
તે ટિફિન મંગાવો, પેલું થેલી મંગાવો, ટિફિન આવતા આવતા.
હું કહું, હું લઈ આવું તને ઠેલી તો, એવું નહીં, પણ થોડી વાર રહીને જવું.
હા,
અને પૈસા હે નહીં હાલ ગુજામાં, એટલે
તમ થોડી વાર રહી. ઓહો,
તારમાંથી લાવી દઉં તને ચાલવાના એમાંથી.
હા, અમાર મોયથી શું લેવા? તમારી કણ મજૂરી આવે, તમારે પાવી પડે.
હું તો તાના પીવડાવું હું તો એવું હું કોક જ દાવો પીવું.
ના ચાલે આવો,
હા, પછી તને પૈસા 300 રૂપિયા એમાં ક્યાં તો જ લાવું. બોલ, મારા જોડે નહીં પૈસા, એ 300થી લાવું.
તમારા પૈસા લાવો કે હું વાજે પાય બસ આ મજૂરી વાળા.
હા, તે મજૂરી વાળાથી જ હું ત્યાંથી લાવવાનું કહું તાન.
આ બેઠો લે, નહીં બેઠો
હા, આયો.
એ ઓઠા પેલા પોણી તો બાવા ડાયરેક્ટ આઈને વાતો કરું તું.
હો, કોઈ સંભળાતું નહીં.
આપણે પેલા ફોન ચાલુ હોય તો આઈને બેઠો હતો, ફાટાફાટ થયું.
શું બોલે છે યારે?
ખબર નહીં.
એમ કે તારા તું કણ પોણતો નતો તો કે ઈ કણ તમ ફાટાફાટ હોય બેઠો એમ કી.
હોવા તો ઈ તો હું તો મેલીને આવતો રહ્યો યાર, 300 રૂપિયા લી.
એને વાપરતો તો નહીં તું. હા,
તમે પણ ચમ કોઈ બોલતા નહીં?
પૈસા 400 રૂપિયા તો લઈ જા.
વભળવાનું વભળવાનું તો અહીં હેડો.
હોવા સંભળાણું. હું એ હવે હું નહીં આપવાનો, પાલટી બદલી નાખી.
હું પાર્ટી બદલી નાખી, પૂરું કર્યા પછી પાર્ટી બદલે મારે નહીં જોવાનું.
200 ના મેળાવે, 400 આલો તાર મેળવશે.
એ તો તમારો પ્રશ્ન એટલે તો હું તું કહેતો હતો કે નહીં આ નહીં
પડી ગયેલી બાજરીનો ભાવ આવ્યો લાગે હો.
તો આવે તાણ ટાઈમ તાલે બધું આવે.
હા
400 હાલ ને લઈ જા તાન.
હા, અને તું વળી કઈ 300 હાલવા માંડ્યો હું મને
હું તો 300 નક્કી કર્યા પૂછ.
300 ભાઈ મસાલા ને એક થેલી લઈ ચાલે.
તો સારું કહેવાય. તો પછી આપણો દલા એવા જ કોઈ શરીર થાચી ગયું નહીં પાહું હો.
એ તો અમે પણ ખબર હતું તો કંજૂસ જ.
બસોમ કરે તો નહીં આવે તો હું વાંધો હતા, આપણે જાતે વાળી છું.
ચાલો હવે
આ તો બાપુ છોકરું ઘેર ફરતું તો હું વળી કો લઈ જવા દે ને
જિંદગીથી બસ તમે મજૂરી કરો જ છો તો મજૂર તો કદી લાવો જ છો તાર.
તો વી વી વીઘા આવીએ છીએ દલા. હા, તો હજુ પાછા નહીં પડે ને અત્યારે હું પાછા પડીશું.
ના ના સાચી વાત છે તો. ના ના બરોબર.
આ નહીં આવે તો આપણે પડી રહેવાનું. હા
આ કંજૂસ એક નંબર ના. સવારે આ ચા ના પાવું પડે.
હજુ કે કીધું અમુ વાળીને ચોય તા આવે તો તારે તાણ
અલ્યા દલા, અમે કોઈ ક્યાં કમાવા બીજી હાલ દે તું વણીને હમણાં હાલ. એક તો કાંઈ થયું ને મારા ફાટે ફાટ કરીને આવ્યું.
તો તારા તાર ના પાડી હતી ભાઈ 200 મને નહીં પોહાતું તો હું બીજો કર લાવો ત્યાં.
તે હું તો એક વારતો હતો, પણ અરે આ ભાઈ આયા કે 300 આલું, તે હું તો હેડ્યો, તમે 200 આલતા હતા.
એવું
પણ અમે દલા જેના પોહા ઈકન જાય ભાઈ હો.
એ તો એવું જ હોય, પૈસા હોય જાય તાણ.
હા, અમે આ દોયડાના પૈસામાં વધી ગયા લાગે ત્યાં પછી 800 આલો ભાઈ. હા,
સાચી વાત છે ભાઈ, એ તો પછી એને જો ગમે જાય.
સાચી વાત છે, એ તો બરોબર. આ પૈસાની પાલટી થઈ ગઈ ને.
હા હા,
પણ અમે કાલ તો 100 રૂપિયા મારા ફાઈવ માગતો હતો, ભાઈ તો 300 હાલવા માંડે દારૂ પીવા માટે.
એ કોણ દારૂ પીવા?
તું પીવે, કોણ પીવે?
કને એ દલા સમજાય સમજાય, કોણ દારૂ પીવા વાત કરે?
માર હું લે ડખામ પડું તમારે બેના,
અને હમણાં કાલ હોજના તો શેતમ ખબર છે પેલા એન્ડમ અરે જ એન્ડમ તું થેલી તું નાઈ દીધી.
એ તો પાણી ભરીને લાયો તો વાત કરે, ઠેલી ચૂહી નાઈ દીધી કે.
અને આ એ તારા જેવો જ છે ને વાઢો, એ પીવે હ.
હા તો પીવા તો તાર મજૂરી કરતા હોય, પીતા તો હોય જ, આપણે નહીં પીતા, બાકી હોય રાખજે, આપણે કદી પીતા નહીં આવું બધું.
આમાં એ નહીં, અમે મજૂરી નહીં કરતા, 20 વીઘા નહીં મારતા, અમે કેમ નહીં પીતા?
એ તમાર અમે તો પીએ તાને તો ભાડે બતાવીએ
તમે તો મૂતર પીવો હતા નહીં.
તો ચોકન જોયા છે ભાઈ.
ઘેર એના કરતી છોકરો લાઈન કોક ખવડાવે લે. હલે દલા,
આમાં છોકરો ખોજ છે, પૂછવા નહીં મળતો.
એ તો ભાઈ તમારે જોવાનું, મારે ક્યાં ઘર ચલાવવા આવવાનું? તમે પીવો કે નો?
વાતો કરો તાન એમ નામ.
શું કેવું?
અને આ વધારે લેવો તું એ તે કર લે, તારે જવું હોય તો એના એકન મજૂરી
મારે તો નહીં લેવું, આમાં મને નહીં લેવું.
જા ને કર લે, તારે જવું હોય તો એકન જતો રહેતા, કાલશે 200-300 રૂપિયા જે હાલે જા.
અને તમારે કેમ કામ કર્યું એનું કરું?
હું તોડી નાખ્યું હતી આઈને
બધું પાઈ દીધો ઈંડા હું.
તો પાયા હાથ પાયા ડોમું વાળીને આવ્યો હજુ તો ચલો ત્રણ હણીઓ પીધો છે.
તે પટ્ટી જવા થયું, એક વધ્યું હવે પાછા.
એક વધ્યું એક વધ્યું વાત કરું તું સ કોઈ 300 રૂપિયા કોઈ તને ચાર હણીઓના નહીં આલ્યા મેં વાત કર્યું.
તો તમે જવાનું કહો
આખો પટ્ટો મારા જોડે પેલી બાજુ વાળો,
ના બરોબર, મારે તો નહીં જરૂર પીતા રાખ હો.
મારે નહીં જરૂર હવાની,
મારે તો કલાકનું કોમ પતી જાય હમણાં.
તો મારે મજૂરીનું શું થાય?
તારા લીધે હું હોય ગવા હું દારૂડિયો દારૂડિયો મને કહેવા માંડ્યા.
એ તો હું કરું, તમે હંતાઈ પીતા હોય તો એ જોઈ ગયા હોય.
તમારે રાખવાના આવવાના.
મારે નહીં જોતો એના લીધે મારે તો ગમમાં નામ ગાઢા હતો હોય કેમ પીન જાય ગમમાં હતું કરત મારી.
અને તમને તારા
મારે તો નહીં રાખો આ દારૂ લેન તો હું તો કું કહી દઉં.
હલવાણો, હા ઓઢો હલવાણો હલવાણો ને હવે જા તો જઈ હવે. એટલે પૈસા લાલચ ના રાખ, જો મજૂરી મળી ને પહેલી ને કરાય. હવે આ છૂટી પડે ના આ છૂટી પડે, હવે જઈએ તો તું કે
તમે 300 લાવજો.
હું તોડ નાખ્યું કે સમજી હું તને ધંધો ડાયરેક્ટ
બરોબર ને?
પાડે યાર,
લે હેડ, તને સમજણ આલું હેડ.
તમે આલશો.
હું પૈસા નહીં આલું, તને સમજણ આલું હેડ.
હાલો તમે
મારા હું ઈ કણ ચાર દમો વાળ્યો છે, હું આલું એને પૈસા.
આ ઓઢો ને પૈસા લાલચ કરી. પેલો 200 હાલતો હતો તે ઉલડી 300માં આવ્યો.
ભરવાના ને વઢા.
પેલો છૂટી પડે, આ છૂટી પડે, હવે હપૂતો રહ્યો.
મને બીજું કોઈ નહીં, પણ આ તો વાતો કરે છે વિકન જઈને દાદુની મગજમાં હવા આવ્યું કે આ એવો ને આ એવો, તો આ દારૂડિયો તો ખરો.
હું તો કહું હવે મજૂરી કરી, મજૂરી 100 રૂપિયા ચાલો બે જણા, એટલે વાત પૂરી જાય. હેડો
મોનો રૂપિયા આલ્યું, એક દોમું એ વાળ્યું નહીં કમ આ ગુજામ ફી એ નહીં.
હું તો મારે તો ભરાન ખેતર ભરાઈ ગયું છે, મારે વાળવા જવું ડોમું.
જુઓ
આ ચંપલ કેમ ચેન હેડવાન કરો.
ઓમાય ઓમાય ઓમાય,
બોલો, હું કહો?
કેવા હાલવાણા.
તો હું તો બે બાજુ હી રહ્યો.
હવે પૈસા લાલચ રખાય આવી?
ના રખાયો આવી.
જો મજૂરી મળી ને 200 તો 200, આ 200 300 આવે તો પેલો છૂટી પડ્યો ને,
હા હા, બે બે છૂટી પડે.
તો પછી આવું લાલચ ના રાખતો. જો મળે મજૂરી એ જતો રહીને કાલ સવારે આવજે તું ખેતરમાં, હું આલી હેડ.
હા
અને આવી લાલચ રાખીને ના આવતો, તને કહી દઉં.
હા.
આવી જિંદગીમાં લાલચ ના રાખતો. હેડ.
વાહ જીજે 2, વાહ જીજે.